અગિયાર બાર બાર રૂપિયા બલભાઈ તેર ચૌદ પંદર પંદર રૂપિયા કોલમ કરું સોળ સોળ રૂપિયા ચારસો સોળ સત્તર રૂપિયા અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ
ચારસો ને બાવીસમાં ગઈ.
પચીસ પચીસ રૂપિયા ચાર પચીસ પચીસ રૂપિયા ચાર પચીસ પચીસ. બહુ અભ્યાસ કરો હો તમે પચીસ ત્રણ વાર એસબી. અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા તેર તેર પંદર પંદર સોળ સોળ રૂપિયા બલભાઈ ચારસો સોળ સત્તર ઓગણીસ વીસ વીસ રૂપિયા બલભાઈ ચારસો વીસ વીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બલભાઈ ચારસો એકવીસ બાવીસ બાવીસ બે ત્રણ જગ્યાએ છે ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બલભાઈ ચાર ચોવીસ પચીસ પચીસ રૂપિયા બલભાઈ ચાર પચીસ ત્રણ વાર બોલ.
ચારસો ને પચીસમાં ગઈ.
સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ રૂપિયા ચાર બાવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા બલભાઈ ચાર છવ્વીસ છવ્વીસ રૂપિયા બલભાઈ ચાર છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ચાર એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બલભાઈ તેત્રીસ તેત્રીસ રૂપિયા ચાર ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બલભાઈ ચાર છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ ત્રણ દ્વારકે એકતાલીસ
ચારસો ને એકતાલીસમાં ગઈ ગાઈસ.
પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ચાર છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ અડતાલીસ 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 એકાવન પેલા કહી દેવાય ને લા.
કેટલામાં ગઈ છે? ચાર એકાવન. ચારસો ને એકાવન.
એકત્રીસ રૂપિયા ચાર એકત્રીસ એકત્રીસ રૂપિયા
નોટિસ આવશે પછી મારા નામે.
એકત્રીસ રૂપિયા ચાર એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ચાર બત્રીસ બત્રીસ રૂપિયા બલભાઈ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા હવે આવવાનો આવ્યો છપ્પન રૂપિયા ચાર સત્તાવન અઠાવન ઓગણ અઢાર એકા બાર તેરસો પાંચ પાંચ રૂપિયા ચાર પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર પિરામિડ ચાર એકોતેર
બત્રી બત્રી હાલો. હાલો ભાઈ, બરોબર બરોબર. બોતેર થેલી છે ભાઈ. એકાવન કરો હાલો, એકાવન. મારી ડિમાન્ડ છપ્પન, અઠ્ઠાવન. સારું છે ભાઈ. આપી દો, આપી દો, રમાડો.
ચારસો ને એકોતેરમાં ગઈ.
તેર રૂપિયા ચારસો તેર ચૌદ પંદર સોળ પંદર સોળ સત્તર રૂપિયા ચારસો સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ ત્રણ સિદ્ધિ અને ઓગણીસ અગિયાર રૂપિયા ચારસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ
સત્તર કરો ભાઈ. ઓગણી કરો.
ચારસો ને અઢારમાં.
ચાર અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ બાર કોઈને ઈચ્છા ત્રણ વાર પીબી ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ત્રણ બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ત્રણ બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ત્રણ બાવીસ
ઉભા ઉભા ઉભા. હાલો ભાઈ, હાલો. પંદર થેલી, પંદર થેલી, પંદર.
કેટલા ગઈ છે?
હા ના બાવીસ રૂપિયા ત્રણ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ આઠ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન છપ્પન રૂપિયા અઠાવન ઓગણ અઢાર એકા પાંચ.
ચારસો ને બારમાં.